ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આહિર સમાજના અલગ અલગ ગોત્રના આહિર પરિવારો દ્વારા તેઓની કુળદેવી માતાજી ખોડિયાર માતાજી, મહાકાળી માતાજી, સિંધવાઈ માતાજી, મુગલાઈ માતાજી, મેલડી માતાજી, આમ આહિર સમાજના પાંચ અલગ અલગ ગોત્રના આહિર પરિવારોની કુળદેવી માતાજીના પાંચ દેવી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરને આજે 11 વર્ષ પૂર્ણ થતાં 11મા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ દેવી મંદિરે સવારે શ્રી નવચંડી યજ્ઞ, સાંજે શ્રીફળ હવન, મહાપ્રસાદી અને પાંચ દેવી મંદિરનો મહિમા દર્શાવતું ગુજરાતી ફિલ્મ આમ તેનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું તથા રાત્રે લોક ડાયરાનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં લોકગાયક ધર્મેશ બારોટ, દેવાંગી પટેલ, વિશ્વ ગઢવી સહિતના નામાંકિત કલાકારો દ્વારા ડાયરામાં લોક સાહિત્યની રમઝટ બોલાવવામાં આવી હતી. ત્યારે તવરા પાંચ દેવી મંદિરે આ 11મા પાટોત્સવ નિમિત્તે ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ પટેલ, સાગરભાઈ પટેલ અને નવા તવરા, જૂના તવરા તથા આસપાસની સોસાયટી અને સમગ્ર જિલ્લાભરમાંથી આહિર સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.